Surendranagar શહેરમાં કિંમતી સોનાનો હાર કોઈ જગ્યાએ પડી ગયો હતો, ત્યારે આ બાબતે એ ડિવિઝન પોલીસ મથકમાં રજૂઆત કરતા પોલીસે હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજના આધારે ગુમ થયેલ સોનાનો હાર શોધીને અરજદારને પરત કરવામાં આવ્યો છે. ત્યારે આ પડી ગયેલ સોનાનો હાર અંદાજે સાત તોલાનો, જેની કિંમત આશરે રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જેટલી થાય છે. આ બાબતની તપાસ કરતા પોલીસ કોન્સ્ટેબલ મહાવીરસિંહ બારડ અને અશ્વિનભાઈ માથુકિયાને બાતમી અને હકીકત તેમજ નેત્રમ સીસીટીવી ફૂટેજના આધારે ગુમ થઈ ગયેલ હાર શોધી કાઢીને મૂળ અરજદારને પરત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરની આચાર્ય માર્કેટમાં આવેલ ઘનશ્યામ પોલિસિંગ નામની સોનાની દુકાનેથી કચ્છરાજ કોમ્પ્લેક્સ નાની શાક માર્કેટ રસ્તામાં વચ્ચેની ગલીમાં ક્યાંક પડી ગયો હોવાની રજૂઆત એ ડિવિઝન પોલીસ મથકે થઈ હતી. પોલીસે હાર શોધી કાઢી અરજદારને પરત સોંપીને પોલીસ પ્રજાનો મિત્ર હોવાની પ્રતીતિ કરાવી છે.